નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. ખેતર શું, આ ખેતરમાં પહેરવાના જ કપડાં છે, કામ કરીએ છીએ એટલે. તમને આગળ કીધું એમ આગલા બ્લોગમાં કે આપણે લાઇટો લગાવવાની છે ખેતરમાં, તો તાર બાંધી દેશે ને હવે લાઇટો લગાવવાની છે. તો જાઉં હવે લગાવવા, એ પણ બતાવીશ. પણ એકલો છું, મકાઈમાં ફરવાનું એટલે શું કહેવાય, આપણે કાંટાને એવું લાગે મકાઈના ને ગરમી થાય. બપોરે જ તાર બાંધ્યા છે, એકદમ તડકો તડકો હતો, 40 ડિગ્રી જેવું છે તાપમાન બપોરનું. તો એટલે વિડીયો નહીં બનાવ્યો, પણ હવે લાઇટો લગાવવા જાઉં છું એ તમને બતાવું. ચાલો એકાદ બે પછી આખું પૂરું કરવાનું છે. આ બાજુ જો, અહીંયાથી આ મકાઈ છે ને, અહીંયા આ બાજુ, અહીંયાથી આમ પેલું શાકનું ઝાડ છે ને એ બાજુ સુધી. તો ત્યાં જઈને બતાવું. અહીંયા લગાવવાનું ચાલુ કરું છું એટલે એક બે પછી તો એકલો જ છું એટલે છેલ્લે બતાવું. તો આ લાઇટો છે 50, તો જઈએ હવે લગાવવા. ચલો, આ લગાડી છે, આ તાર બાંધી દીધા છે, આ લાઇટ લગાડી દીધી, પેલી બાજુ બી લગાડીને આવ્યો છું આગળ. તો હવે આમ ત્યાં છેડે સુધી લગાવવાની છે. તો આ પૂરી કરી 25 લગાવી. આ અહીંયા છે, પછી એક અહીંયા, અહીંયા, પછી અહીંયા આગળ આટલા આટલા દૂર લગાવી છે. અને આ બાજુ તો વાડ છે, પણ એને જોઈએ એવું હોય તો બીજી વૈધી છે એ લગાડી દઈશ. ચાલો તો મળીએ નવા બ્લોગમાં.